પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન અને ભારત વચ્ચે યુદ્ધના લીધે તણાવભરી પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. ગુજરાતના દરિયા કિનારે સુરક્ષા પેટ્રોલિંગ વધારી દેવાયું, જેમાં ધોલાઈ બંદર પર સુરક્ષા ભાગરૂપે રેન્જ પોલીસ મહાનિરીક્ષક, navsari પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષકોએ મુલાકાત કરી હતી. જેમાં પોલીસ વિભાગમાં મરીન પોલીસ સહિત ધોલાઈ બંદર, જે અરબ મહાસાગરથી નજીક પડતો દરિયાનો કાંઠા વિસ્તાર હોવાથી ત્યાંની સુરક્ષા વધુ જરૂરી છે. અવાવરી જગ્યાઓ માછીમારોને દરિયા ન ખેડવા અપીલ કરી હતી. દરિયામાં માછીમારી કરવા ગયેલી બોટ પર આવે તો તેના સિવાય અન્ય શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો પોલીસ તંત્રને જાણ કરી સુરક્ષાને વધુ મજબૂત બનાવવા સમીક્ષા કરી હતી. જેમાં ખલાસીઓ સાથે પણ મુલાકાત કરી હતી. દરિયા ખેડવા ગયેલા ગ્રુપને પરત બોલાવવામાં આવે તેવી સૂચના અપાઈ હતી.